રેલગાડી આધારિત દાખલાઓ જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં, એ ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે પછી કેન્દ્રની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, જેની અંદર ગણિત પૂછાય છે, તો ગણિતમાં એકાદ 1થી 2 માર્ક્સની અંદર રેલગાડીને આધારિત પ્રશ્નો હોય છે. તો આજે આપણે કયા કયા કેવા પ્રશ્નો પૂછની ચર્ચા કરીશું કે 200 મીટરની લંબાઈની એક ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે, તો રેલગાડી ઉપર ઉભેલા એક માણસને કેટલા સમયમાં પસાર કરશે? આના સિવાય ઘણા બધા એવા પ્રશ્નો છે જે સીધા તમને આવડશે. તો આ વિડીયોને અંત સુધી નિહાળવાનો છે અને મિત્રો, તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને શેર કરવાની છે. ચલો સમજો. પહેલાં આપણે સમજીશું સ્પીડ વિશે. સ્પીડને આપણે સામાન્ય રીતે કઈ રીતે લખીએ? ઝડપ. સ્પીડને શું કહીએ? ઝડપ. હવે જો સ્પીડને કઈ રીતે વંચાય? પહેલાં તો સ્પીડ એટલે ઝડપ ખબર પડી. સ્પીડ એટલે ઝડપ સાહેબ. ઝડપનો એકમ માપવાનો હોય કિલોમીટર પ્રતિ કલાક. એટલે જો કિલોમીટર, આનો મતલબ થાય કે હું લખું 80 કિલોમીટર પ્રતિ કલાક. તો આનો મતલબ વિદ્યાર્થી મિત્રો એવો થાય કે એક કલાકમાં કોઈ પણ એક ટ્રક છે, માની લો કે આ ગાડી છે તમારી, આ શું છે? ગાડી. આ ગાડી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. તો આનો મતલબ થયો કે ગાડી છે એક કલાકમાં, ગાડી શું, તમારી ગાડી એક કલાકમાં 80 કિલોમીટર જેટલું અંતર કાપશે. તો આને આપણે લખાઈશું 80 કિલોમીટર પ્રતિ કલાક, કે એક કલાકનું 80 કિલોમીટર કાપશે. ઠીક છે. હવે જ્યારે પણ તમને ઝડપ શામાં આપી હોય, કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી હોય, ત્યારે આ ઝડપને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવી હોય તો આપણે ઝડપને કેટલા વડે ગુણીશું? તો ઝડપને ગુણીશું 5 ભાગ્યા 18 વડે ગુણવામાં આવે ત્યારે આપણને મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ મળે. જ્યારે ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી હોય, જ્યારે ઝડપ શામાં આપેલી હોય, મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી હોય અને આ ઝડપને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવી હોય તો શું કરવાનું? આપેલી જે ઝડપ છે એ ઝડપને 18 ભાગ્યા 5 વડે ગુણી દેવાના. સમજાય છે કે જ્યારે ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી હોય એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવી હોય તો ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18 કરીશું. પરંતુ જો મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી હોય અને એને ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપણે કન્વર્ટ કરવી હોય તો એ ઝડપને 18 ભાગ્યા 5 વડે ગુણીશું. તો ચલો, આપરની લંબાઈની એક ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. રેલગાડી એટલે કે રેલવે પ્લેટફોર્મ પર ઊભેલા એક માણસને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે? મતલબ અહીંયા સાફ સાફ કીધું છે કે કોઈ એક આ ટ્રેન છે, શું છે આપણી ટ્રેન? કોઈ એક આ ટ્રેન છે, આ ટ્રેન જાય છે કેટલા? 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. એટલે મતલબ પ્લેટફોર્મ ઉપર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે. અહીંયા એક શું ઊભો છે? માણસ. અહીંયા એક ભૂરો ઊભો છે. આ ભૂરાને કેટલા સમયમાં પસાર કરે? તો આની અંદર આ ટ્રેનને અહીંયાથી અહીંયા જેટલો પસાર કરવા કેટલો સમય લાગે એવો પ્રશ્ન પૂછેલો છે. તો જ્યારે પણ તમને આવા પ્રશ્નો આવા પૂછાય ત્યારે તમારે કંઈ જ યાદ નથી રાખવાનું. તો આપણું ઝડપનું સૂત્ર યાદ રાખો. ઝડપ બરાબર શું કહેવાય? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. એટલે અંતર એટલે શું? ટ્રેનની લંબાઈ, ટ્રેનની લંબાઈ ભાગ્યા ટ્રેનને પસાર કરવા માટે લાગતો સમય, પસાર થતા લાગતો સમય. સમજાય? આપણે જોયું હતું કે ઝડપ બરાબર, ઝડપનું સૂત્ર તમે જાણતા હો, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપનું સૂત્ર શું આવ્યું મિત્રો? અંતર ભાગ્યા સમય. તો આ ઝડપનું સૂત્ર આવ્યું અંતર ભાગ્યા સમય. એ ઉપરથી કહી શકાય કે ટ્રેનની લંબાઈ, આ ટ્રેનની લંબાઈને આપણે અંતર કહી શકીએ. અહીંયા ઓલરેડી માણસને કે કોઈ પણ વસ્તુ, વૃક્ષ હોય, ઝાડ હોય, એને પસાર કરવા માટે લાગતો સમય નિર્ધારિત હોય. જોઈએ હવે પહેલાં સમજો, ટાઈપ સમજી લઈએ શું કહેવા માગે છે એ. જો અહીંયા કીધું છે, ધ્યાનથી સમજો. ટાઈપ 1, જ્યારે તમને ઝડપ આપેલી હોય અને પૂછે કે ટ્રેન સ્થિર થાંભલાને, વીજળીના થાંભલાને કે સ્થિર માણસને અથવા કોઈ વૃક્ષને પસાર કરે, તો આનો મતલબ એવો થાય કે કોઈ ટ્રેન છે, આ ટ્રેન કોઈ સ્થિર થાંભલો એટલે કોઈ એક આ સ્તંભ હોય, કોઈ માણસ હોય કે પછી વૃક્ષ હોય, તો આ વૃક્ષને જ્યારે પસાર કરે ત્યારે લાગતો સમય. તો ઝડપ બરાબર શું લખાય? ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18. ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18 બરાબર ટ્રેનની લંબાઈ ભાગ્યા પસાર કરવા માટે લાગતો સમય. તો આ જ સૂત્રનો ઉપયોગ આપણે આગળના દાખલામાં કરીએ. જુઓ તો અહીંયા શું પૂછ્યું? 200 મીટરની લંબાઈની એક ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. રેલવે પ્લેટફોર્મ પર ઉભેલા એક માણસને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે? તો અહીંયા આપણને આપી છે લંબાઈ. કોની લંબાઈ આપી છે? ટ્રેનની. તો આપણને આપી છે રેલવેની લંબાઈ, ટ્રેનની લંબાઈ. ટ્રેનની લંબાઈ કેટલી આપી છે? તો ટ્રેનની લંબાઈ આપી છે 200 મીટર. ટ્રેનની લંબાઈ કેટલી આપી છે? 200 મીટર. અને અહીંયા ટ્રેનની ઝડપ પણ આપેલી છે. તો ટ્રેનની ઝડપ કેટલી આપી છે મિત્રો? 30 કિલોમીટર પ્રતિ કલાક આપણને શું આપેલી છે? ઝડપ આપેલી છે. હવે જો ટ્રેનની લંબાઈ, તો ઝડપનું સૂત્ર શું આવ્યું? ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18. કેમ કે મિત્રો જો અહીંયા મીટરમાં આપ્યું છે અને અહીંયા આપણી ઝડપ કિલોમીટરમાં અંતર આપ્યું છે, એટલે તો આપણે જોયું કે કિલોમીટર પ્રતિ કલાક હોય, કિલોમીટર પ્રતિ કલાક હોય એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવા માટે આપણે ઝડપને 5 ભાગ્યા 18 વડે શું કરતા હતા? ગુણતા હતા. યાદ રહેશે? ચલો આગળ જુઓ. 200 મીટર લંબાઈ, તો અહીંયા ટ્રેનની લંબાઈ, તો આને આપણે લંબાઈ કહી દઈએ, ટ્રેનની લંબાઈ. ટ્રેનની લંબાઈ ભાગ્યા તેને માણસને પસાર કરતા લાગતો સમય, એટલે લંબાઈ ભાગ્યા સમય યાદ રાખો. હવે ચલો અહીંયા સમજો, ઝડપ કેટલી છે? તો ઝડપ છે આપણી 30 કિલોમીટર પ્રતિ કલાક, એને 5 ભાગ્યા 18 વડે ભાગી દેવાનું, બરાબર. અહીંયા લંબાઈ કેટલી છે? તો સાહેબ 200 મીટર લંબાઈની એક ટ્રેન છે. સમય આપણને આપેલો નથી એટલે સમયને કહી દો ટી, બરાબર, સમજવા માટે. હવે જુઓ, 30 એટલે 6 પંચા 30 કહેવાય કે ન કહેવાય? તો કે સાહેબ કહેવાય. 6 તરી 18, ઉપર નીચે ઉડી ગયા. અહીંયા શું વધ્યું? અહીંયા વધ્યું પાયો પાયો 25 ભાગ્યા 3. 25 ભાગ્યા 3, આ ટીને આપણે ભાગાકારમાં ગુણી દઈએ એટલે ઉપર જશે. અહીંયા શું આવશે? 200 એમના એમ. હજુ આ ટીને આપણે સૂત્રના કરતા બનાવીએ. ટી બરાબર શું થાય? તો કે 200 ગુણ્યા 3 ભાગ્યા 25, તો 25 અઠા 200 કહેવાય. 25 ગુણ્યા 8, 25 અઠા 200. તો અહીંયા જવાબ શું વધ્યો? 8 ગુણ્યા 3, 8 તરી કેટલા આવશે? 8 તરી આવશે 24. તો કે આ train છે, આ વૃક્ષ કે થાંભલાને, આ માણસ, વૃક્ષ અથવા થાંભલો, કોઈ પણ પ્રશ્ન પૂછાય, સ્થિર તમને વૃક્ષ પૂછાશે કાં તો માણસ પૂછશે કાં તો લાઇટનો થાંભલો. હવે જો આનો મતલબ થયો કે 24 સેકન્ડમાં પસાર કરશે આ માણસને. train આટલી ઝડપે જાય તો 24 સેકન્ડની અંદર માણસને પસાર કરશે. તો આ હતો પહેલો દાખલો. પહેલો દાખલાની રકમ સમજો. હવે જો આવાના આવા આપણે 3થી 4 દાખલાઓની પ્રેક્ટિસ કરીએ એટલે તમને ડાઉટ તમારા અહીંયાથી સોલ્વ થશે. હવે ચલો આવીને આવી સેમનું સેમ સેમ રકમ જોઈએ કે 300 મીટરની લંબાઈની એક train. હવે જો અહીંયાથી સીધું હું લખું છું, ટ્રેનની લંબાઈ કેટલી છે? 300 મીટર. તો આપણે લંબાઈ કેટલી, ઝડપનું સૂત્ર લખી દઈએ. ઝડપ બરાબર ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18. અહીંયા મીટરમાં આપ્યું છે એટલે 5 ભાગ્યા 18 લખું છું. અહીંયા જો ટ્રેનની લંબાઈ, તો ટ્રેનની લંબાઈ આપણે ઉપર લખીએ ટ્રેનની લંબાઈ. નીચે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે, તો આની શું કહેવાય? ઝડપ કહેવાય કિલોમીટર પ્રતિ કલાકમાં. રેલવે પ્લેટફોર્મ પર ઉભેલા એક માણસને આ train કેટલા સમયમાં પસાર કરશે? તો આપણે શું શોધવાનું છે મિત્રો? સમય શોધવાનો છે. તો સમય શોધવાનો એટલે સમયને સૂત્રના કરતા બનાવશું. તો અહીંયા જો ઝડપ કેટલી આપી છે? 60 કિલોમીટર પ્રતિ કલાક, એટલે 5 ભાગ્યા 18 કહેવાય. ટ્રેનની લંબાઈ 300 મીટર છે, તો મીટર અહીંયા લખો અને સમયને આપણે ટી કહી દો, એમના એમ રાખો. અહીંયા સીધા ઉડતા હોય એને ઉડાડી દઈએ. 9 એટલે 6 તરી 18 કહેવાય, 6 દાન 60. અહીંયા 1 0, તો અહીંયા 1 0 કેન્સલ કર્યો. તો અહીંયા જુઓ ટીને આ સાઈડ ગુણો એટલે આવું થાય, ટી ગુણ્યા 5 ભાગ્યા 3 બરાબર 30. આ 3ને આ સાઈડ ગુણીએ તો આવું કહેવાય, ટી બરાબર 3 ગુણ્યા 30 ભાગ્યા 5. જો આ 3 ભાગાકારમાં અહીંયા ગુણાશે, આ ગુણાકારમાં એટલે ભાગાકારમાં આવશે. તો જો 3 તરી 9 એટલે 90 ભાગ્યા 5, 18 પંચા 90 કહેવાય, 18 પંચા 90 એટલે આપણો જવાબ શું આવશે? 18 સેકન્ડ. આપણો જવાબ શું આવશે મિત્રો? 18 સેકન્ડ. આ 18 સેકન્ડ આપણો જવાબ છે. ક્લિયર સમજાય છે? જુઓ આગળનો એક દાખલો આવવાનો ફરી આપણે જોઈ લઈએ. જો 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી એક train છે, એક થાંભલાને 30 સેકન્ડમાં પસાર કરે છે, તો આ ટ્રેનની લંબાઈ કેટલી હશે? અહીંયા જો 72 કિલોમીટર ઝડપ આપી છે આપણને 72 કિલોમીટર પ્રતિ કલાકની, અહીંયા સમય આપ્યો છે કેટલો? 30 સેકન્ડ. તો જ્યારે પણ અહીંયા આપી ઝડપ કેટલી આપી? 72 કિલોમીટર પ્રતિ કલાક. તો આપણું ઝડપનું સૂત્ર યાદ રાખજો, અહીંયા જ યાદ રાખો, ઝડપ બરાબર train ની લંબાઈ ભાગ્યા સમય યાદ રાખવાનો. આવું જ્યારે પણ આ ફોર્મેટ આપ્યો હોય ત્યારે. હજુ train ની ઝડપ કેટલી સાહેબ? 72 કિલોમીટર પ્રતિ કલાક, એટલે 5 ભાગ્યા 18. આ તો એમના એમ જ લખું. હવે અહીંયા સમયને આપણે ઉપર આ રીતે ગુણી દઈએ, બરાબર રાખીએ. ચલો, train ની લંબાઈ શોધવાની છે, તો train ની લંબાઈ, સમય કેટલો આપ્યો છે આપણને? સમય આપ્યો છે 30 સેકન્ડ. તો આ 30 અહીંયા ભાગાકારમાં આ બાજુ જાય એટલે ગુણાકાર કહેવાય. તો તમારે લખવું હોય તો લખી શકાય કે સાહેબ લંબાઈ બરાબર 30, અહીંયા ભાગાકારમાં, ભાગાકારની વસ્તુ આ બાજુ જશે, બરાબરની પેલી બાજુ એટલે શામાં જશે? ગુણાકારમાં કન્વર્ટ થશે. એટલે અહીંયા 72 ગુણ્યા 5 ગુણ્યા 5 ભાગ્યા 18 ગુણ્યા 30. હજુ 18 ચોક 72, 4 પંચા 20, કહેવાય કે ન કહેવાય સાહેબ? તો કહેવાશે. 4 પંચા 20, 20 ગુણ્યા 30, તો અહીંયા ડબલ જીરો મૂકી દો, 2 તરી 6 એટલે 600 મીટર. તો અહીંયા ઓપ્શન આપણો સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ આવશે આપણો 600 મીટર. એટલા માટે આવા દાખલાઓ છે એ તમારે પ્રેક્ટિસમાં 2-3 દાખલાઓ જાતે બનાવી અને જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરશો તો તમને મિત્રો 100% આ કોન્સેપ્ટ એકદમ મોઢે આવડી જશે. તમારું મન છે એ દાખલા બનીને થનગાટ કરવા માંડશે. ત્યાંથી આપણે જોઈએ આગળ. ચલો, ઝડપ કેટલી આપી છે? જો 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી એક train એક થાંભલાને કેટલા સેકન્ડમાં પસાર કરે દોસ્તો? 10 સેકન્ડમાં. 10 સેકન્ડમાં પસાર કરે છે, તો આ train ની લંબાઈ કેટલી છે? તો આ દાખલો આગળ જોઈએ એ પ્રમાણે. જો ઝડપ તમને સૂત્ર તો આવડી ગયું સાહેબ, ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18 બરાબર, એવું જ શું કહી શકાય? બરાબર લંબાઈ ભાગ્યા સમય. તો લંબાઈ ભાગ્યા સમય આ આપણું સૂત્ર થઈ ગયું. અહીંયા જોઈએ તો કે સાહેબ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ એટલે 90 ગુણ્યા ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18, એટલે ઝડપ 90 ગુણ્યા 5 ભાગ્યા 18 બરાબર train ની લંબાઈ આપણે શોધવાની છે, તો લંબાઈ એમના એમ રાખીએ ભાગ્યા train ની લંબાઈ કેટલી હશે? અહીંયા જો train ની લંબાઈ શોધવાની છે, સમય આપેલો છે 10 સેકન્ડ, એટલે અહીંયા 10, અહીંયા 10 ભાગાકારમાં આ બાજુ જશે એટલે ગુણાકારમાં, તો કહી શકાય લંબાઈ ઉપર એમના એમ લંબાઈ વધશે, આ 10 આ સાઈડ ગુણાઈ જશે, એટલે કે 90 ગુણ્યા 5 ભાગ્યા 18 ગુણ્યા 10. અહીંયા કેવું તો 18 પંચા 90 થાય, એટલે 18 પંચા 90. અહીંયા જો પાયો પાયો 25 ગુણ્યા 10, એટલે કે આ train ની લંબાઈ કેટલી હશે? 250 મીટર. 250 મીટર એટલે કે 250 મીટર આ train ની લંબાઈ હશે. જો મિત્રો તમને વિડીયો એકદમ મજા આવતી હોય, એકદમ તમને સારું એવું કન્ટેન્ટ લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો ટાર્ગેટ છે કે આ વિડીયો મેક્સિમમ 500 વિદ્યાર્થીઓ સુધી પહોંચે, આજે ને આજે 500 વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને આપણે આજે 250 લાઇક્સ, આજનો ટાર્ગેટ છે આપણો 250 લાઇકનો.
આવું આવું મજેદાર કન્ટેન્ટ તમને મળતું રહેશે એકદમ ફ્રીમાં. આપણે 15થી 20 મિનિટમાં દરરોજનો એક એક ટોપિક કરીશું, દરરોજનો એક એક ટોપિક કવર કરતા રહીશું અને દરરોજનો એક એક ટોપિક કવર કરશું, જેથી કરીને આવનારી જે તલાટીની પરીક્ષા છે, આવનારી તલાટીની પરીક્ષામાં તમારું maths, આ સિવાય આપણે એક દિવસ Reasoning પણ લેતા આવશું, એક દિવસ maths. તો maths અને Reasoning ના તમામ ટોપિકો એકદમ સરળતાથી તમને યાદ રહેશે. એક એક ટોપિકને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. જેમ કે એક જ લેક્ચરમાં આપણે બે કે તેથી વધારે ટ્રીક કે સૂત્રોનો ઉપયોગ કરીને ભણવાનો પ્રયત્ન નહીં કરીએ. આખા ચેપ્ટરને આપણે એક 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 ભાગમાં તોડીને સમજીશું, બરાબર છે? ચલો આપણે આગળ વધીએ. ત્યાર પછી જુઓ, હવે આપણે બીજો ટાઈપ જોઈએ તો પ્રશ્ન બદલાશે. કઈ રીતે બદલાશે? તો કે 150 મીટરની લંબાઈ ધરાવતા એક પ્લેટફોર્મને, અહીંયા સાહેબ પ્લેટફોર્મની લંબાઈ આપી છે, તો એક માની લો કે આ કોઈ એક પ્લેટફોર્મ છે તમારું, આ પ્લેટફોર્મની લંબાઈ એક્સ મીટર છે. પ્લેટફોર્મની લંબાઈ કેટલી? X metre. હવે પ્લેટફોર્મને 250 મીટરની લંબાઈ ધરાવતી એક train. હવે અહીંયા એક train છે મિત્રો, અહીંયા શું છે એક આપણી આ train. સમજવા માટે હું બધું ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. જેમ મારો ઓફલાઈનનો ક્લાસ હોય છે એ રીતે આજે સમજાવવાનો હું પ્રયત્ન કરીશ. જુઓ, આ train છે, આ પ્લેટફોર્મ, આને કહીશું આપણે પ્લેટફોર્મ. ઓકે, હવે આ પ્લેટફોર્મ છે અને અહીંયા આપણી છે train. Train મતલબ રેલવે. આ ટ્રેનની લંબાઈ આપણી છે આપણને વાય મીટર. ટ્રેનની લંબાઈ શું આપી છે? Y metre. હવે જો પ્લેટફોર્મની લંબાઈ છે, ટ્રેનની લંબાઈ, બંનેની લંબાઈઓ આપણને આપેલી છે. સમય પણ આપેલો છે કે 20 સેકન્ડમાં પસાર કરે છે. સમય પણ આપણને શું આપેલો છે? જ્યારે તમને સમય આપેલો હોય છે, પ્લેટફોર્મ આપેલું હોય, ટ્રેનની લંબાઈ, બંનેની લંબાઈ આપી છે, તો કંઈ જ નહીં કરવાનું. આપણે ઝડપનું સૂત્ર શું સમજ્યા? ઝડપ બરાબર આપણે સૂત્ર સમજ્યા કે સાહેબ લંબાઈ. હવે અંતર લેવું હોય તો અહીંયા બંનેનો સરવાળો કરી દે, પ્લેટફોર્મની લંબાઈ અને ટ્રેનની લંબાઈ. તો અહીંયા હું કહેવું હોય તો કે L1 બરાબર પ્લેટફોર્મની લંબાઈ લખીએ, L1 બરાબર પ્લેટફોર્મની લંબાઈ અને L2 બરાબર ટ્રેનની લંબાઈ. તો અહીંયા આપણે સીધું લખવું હોય તો લખી શકાય. ચલો સમજીએ. તો કે ચલો હવે પ્લેટફોર્મની લંબાઈ કેટલી છે? X metre. પ્લેટફોર્મની લંબાઈ કેટલી? X metre. X metre પ્લેટફોર્મની લંબાઈ, ટ્રેનની લંબાઈ કેટલી? Y metre. આ બંનેનો શું કરવાનો? સરવાળો. એક્સ વત્તા વાય એટલે આપણને કુલ અંતર મળી ગયું. ભાગ્યા શું કરવાનું? સમય, અને ગુણ્યા 18 ભાગ્યા 5 મીટર. તો આ જ ફોર્મ્યુલો યાદ રાખવાનો કે ઝડપનું સૂત્ર યાદ રાખવાનું, એક્સ વત્તા વાય ભાગ્યા સમય ગુણ્યા 18 ભાગ્યા 5. ક્લિયર? એક વખત મારી સાથે બોલો કે જ્યારે પણ ટ્રેનની લંબાઈ આપેલી હોય, પ્લેટફોર્મની લંબાઈ આપેલી હોય, સમય આપેલો હોય, એ કેસમાં શું આવશે કે કુલ અંતર એટલે કે બંનેની લંબાઈનો સરવાળો એક્સ વત્તા વાય, એક્સ વત્તા વાય ભાગ્યા સમય ગુણ્યા 18 ભાગ્યા 5. ક્લિયર? હવે જુઓ, આ ફોર્મ્યુલો મેં નીચે લખીને સમજાવેલો છે, જોઈ લઈએ નીચે કઈ રીતે છે તે.
સમજો આપો. ટાઈપ 2 જુઓ. ટાઈપ નંબર બીજો આપણે ભણીએ કે જ્યારે કોઈ train કોઈ અને કોઈ પ્લેટફોર્મ, મતલબ કે કોઈ train છે, કોઈ પ્લેટફોર્મ વીજળીના થાંભલાની લંબાઈ આપેલી હોય, જ્યારે પણ અહીંયા શું આપેલું હોય, એનો મતલબ છે કે પ્લેટફોર્મ, આ પ્લેટફોર્મની શું આપેલું, લંબાઈ આપેલી હોય, તમને ટ્રેનની લંબાઈ આપેલી હોય, તો ઝડપ બરાબર શું આવે? ઝડપ ગુણ્યા 5 ભાગ્યા 18 બરાબર ટ્રેનની લંબાઈ વત્તા પ્લેટફોર્મની લંબાઈ. ટ્રેનની લંબાઈ અને પ્લેટફોર્મની લંબાઈનો શું કરવાનો મિત્રો? સરવાળો. તો કે ટ્રેનની લંબાઈ અને પ્લેટફોર્મની લંબાઈનો સરવાળો અને એમને પસાર કરવા માટે લાગતો સમય એ ભાગાકારમાં આવશે. તો અહીંયા આપણે આખું સૂત્ર રફ કામમાં સમજી લીધું. હવે આપણે આ દાખલો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. જો 150 મીટરની લંબાઈ ધરાવતી લંબાઈવાળો એક પ્લેટફોર્મ, તો ઝડપ બરાબર ટ્રેનની લંબાઈ કેટલી આપી છે, સોરી પ્લેટફોર્મની લંબાઈ કેટલી આપી છે, એક્સ વત્તા વાય ભાગ્યા સમય ગુણ્યા 18 ભાગ્યા 5. હજુ ઝડપ આપણે શોધવાની છે, ટ્રેનની ઝડપ કેટલી હશે એ શોધવાની છે. અહીંયા જુઓ કે 150 મીટર લંબાઈનું એક પ્લેટફોર્મ, પ્લેટફોર્મની લંબાઈ કેટલી? 150 મીટર. એ પ્લેટફોર્મની લંબાઈને એક્સ કીધું. 250 મીટર વત્તા 250 મીટરની લંબાઈ ધરાવતી એક train, આ બંનેનો સરવાળો ભાગ્યા સમય 20 ગુણ્યા 18 ભાગ્યા 5. ચલો 150 વત્તા 250, અહીંયા કરો 0, 5ની 5, 5 વત્તા 5 10, 10ની 0 વધી પડી 1, એટલે 400 ભાગ્યા 20 ગુણ્યા 18 ભાગ્યા 5, 20 એટલે અહીંયા 0 0 જતો રહ્યો. અહીંયા જુઓ 20 દુ 40 થાય, હવે 5 ચોક 20 કહેવાય. અહીંયા જવાબ આવ્યો 18 ગુણ્યા 4 એટલે 18 ચોક 72. તો આપણી સ્પીડ કેટલી છે? તો ટ્રેનની લંબાઈ ઝડપ હશે 72 કિલોમીટર પ્રતિ કલાક. ટ્રેનની ઝડપ શું છે? 72 કિલોમીટર પ્રતિ કલાક. હવે આવો નવો દાખલો આપણે બીજો જોઈ લઈએ. ચલો 130 મીટર લંબાઈ ધરાવતો એક પ્લેટફોર્મ, પ્લેટફોર્મની લંબાઈ જો તમારે ના યાદ રહે તો શું કરવાનું? બંનેની લંબાઈ જેટલી લંબાઈ આપી હોય ને એનો સરવાળો કરો કે 130 મીટર લંબાઈ ન એક પ્લેટફોર્મ અને બીજો પ્લેટફોર્મ છે 320 મીટર લાંબી એક train, તો આ બંનેનો સરવાળો કરીએ. 0 એમના એમ, 3 ને 2 5 અને 4 ને 45, એટલે 450 મીટર લંબાઈ થઈ ગઈ. તો લંબાઈ 400 મીટર 50, 450 થઈ ગઈ. ઉપર લખો કેટલા સમયમાં પસાર કરે? તો સાહેબ 15 સેકન્ડમાં પસાર કરે. અહીંયા 18 ભાગ્યા 5 કરી દો, 15 તરી 45 એટલે કે 30 અહીંયા ગુણી દો. હવે 5 છંગ 30 થાય, એટલે અહીંયા શું વધ્યું? 6 ગુણ્યા 18 એટલે 18 છંગ 108.
તો દોસ્તો, આ હતો આજનો આપણો વિડીયો. તો કે આ લંબાઈ L1 plus L2 એટલે કે એક્સ વત્તા વાય. તો કે જે આ ટાઈપના વિડીયો છે, ટાઈપ નંબર 2, ટાઈપ નંબર 2ના દાખલાઓ છે. આપણે નેક્સ્ટ એટલે કે આવતા વિડીયોની અંદર ટાઈપ 2ના દાખલાઓ આપણે રિવિઝન સાથે લઈશું અને આવા આપણે 7 દાખલા વધારાના ભણવાનો પ્રયત્ન કરીશું. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. તમને યોગ્ય લાગ્યો હોય, જો તમને કન્ટેન્ટમાં મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને અવશ્ય શેર કરજો.